તો ગીરના ગીર ગઢડા તાલુકાના દમાસા ગામે આવેલી દમાસા પ્રાથમિક શાળા હાલ ચર્ચામાં આવી રહી છે. અહીં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા શાળાની વિઝિટ કરવામાં આવી હતી અને એ સમયે બાળકો માટે મધ્યાહન ભોજનના અનાજમાં ધનેડા જોવા મળતા પુરવઠા વિભાગ દ્વારા અહીંના પ્રિન્સિપાલ ભરતભાઈ નકુમને નોટિસ ફટકારવામાં આવે છે, જેમાં કલંકિત શબ્દનો પ્રયોગ કરવામાં આવતો આવ્યો, જેને લઈને રાજ્યભરમાં શિક્ષકો નારાજ થયાનું ચર્ચાઈ રહ્યું છે. શાળાના પ્રિન્સિપાલને અપાયેલી નોટિસમાં પ્રયોગ કરાયેલા કલંકિત શબ્દને પ્રિન્સિપાલ સહિત રાજ્યભરના શિક્ષકો વખોડી રહ્યા છે અને આ નોટિસમાંથી શબ્દને હટાવવાની માંગ કરી રહ્યા છે. તો બીજી તરફ શાળાના પ્રિન્સિપાલનો આક્ષેપ છે કે મધ્યાહન ભોજનનું અનાજ આવ્યું છે અને દસ દિવસ જ થયા છે, જે ધનેડા જોવા મળ્યા તે અનાજ બાદ આવ્યા છે. જોકે આ સમગ્ર મામલા અંગે હાલ તો અનેક ચર્ચાઓ ઉઠી રહી છે.
સાહેબ, મધ્યાહન ભોજનના કાચા અનાજમાં ધનેડા નીકળ્યા અને જે તે વખતે અધિકારી મુલાકાતે આવ્યા તો તેમણે એ ધનેડા જોયા અને મેં જે તે વખતે કીધું કે સાહેબ ધ્યાન રાખશું, અને આ કોઈ મામલો પણ રાંધેલું અનાજ પણ તેમણે જોયેલું હતું, એમાં કોઈ ધનેડા કે કાંઈ હતું નહીં અને બાળકોને ગરમા ગરમ ભોજન પીરસવામાં આવે. અને મારી શાળા આજે એ ગ્રેડમાં છે, પાંચ વર્ષથી ગુણોત્સવમાં પણ સારામાં સારું પ્રદર્શન કરે. એમણે બીજી કોઈ વાત સાંભળી અને બીજે દિવસે જ મને આ નોટિસ પાઠવવામાં આવી છે અને મને કલંકિત કરવામાં આવ્યો છે નોટિસમાં.
મારે એક એચટાટ આચાર્ય દમાસા પ્રાથમિક શાળા, તાલુકો ઉના, એમાં એક ભરતભાઈ નકુમ તરીકે એચટાટ આચાર્ય તરીકે કામ કરે છે. એ એમને જિલ્લા પુરવઠા અધિકારી તરફથી એક નોટિસ મળેલ છે. ગેરવ્યાજબી અને એમાં ઉચ્ચારેલા શબ્દો શિક્ષક અને આચાર્ય અને કામ કરતા શિક્ષકોનું મનોબળ તોડવા માટેનું આ એક કાવતરું હોય એવું લાગી રહ્યું છે અમને. કલેક્ટર સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મારી એટલી રજૂઆત છે કે આપ ગમે તે અધિકારીને મોકલી અને શાળાની મુલાકાત લેવડાવો. જો શિક્ષણ બાબતે કે બીજી કોઈ બાબતે તમને ક્યાંય પણ આમાં કોઈ વસ્તુ મળે તો અમને જિલ્લાના તમામ હોદ્દેદારોને પણ નોટિસ આપવા અમે આપને વિનંતી કરીએ છીએ. જો આપને આવું ક્યાંય કંઈ પણ મળે તો આપ અમને
સાહેબ, મધ્યાહન ભોજનના કાચા અનાજમાં ધનેડા.